હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સામળા ગિરધારી. હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સામળા ગિરધારી. હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સામળા ગિરધારી. હે મારી હુંડી સામળિયાને હાથ રે, સામળા ગિરધારી. હે મારી હુંડી સામળિયાને હાથ રે, સામળા ગિરધારી. હે રાણાજીએ રડ કરી, વળી મીરાબાઈને કાજ. આ ઝેરના પ્યાલા મોકલ્યા, એ વાલો ઝેરના જારણ, હે વાલો ઝેરના જારણ હાર રે, સામળા ગિરધારી. હે વાલો ઝેરના જારણ હાર રે, સામળા ગિરધારી. એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સામળા ગિરધારી.
નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો અને સબસ્ક્રાઈબરો અને મને લાઈક કરતા સર્વ મારા વાલા મિત્રોને હું મહેશ સોલંકી અને અમારી સમસ્ત યુટ્યુબ કમિટી, અમારા શિવમ મ્યુઝિક ક્લાસ અને અમારો ભજન મંડળ વતી આપ સર્વનું હું હાર્દિક સ્વાગત કરું છું અમારી ચેનલમાં અને અમારા ક્લાસમાં. દર્શક મિત્રો, આપણે આ સાંભળ્યું અત્યારે, મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગિરધારી. નરસિંહ મહેતાના અનેક કાજ ભગવાને પૂરા કર્યા હતા આવીને, અને આવું એક સુંદર ભજન મિત્રો આપની સમક્ષ આજ લઈને આવ્યો છું. હું એક એક બાબત તમને બતાવી રહ્યો છું મિત્રો, ધીમે ધીમે શાંતિથી પ્રેમપૂર્વક આપને સમજાવી રહ્યો છું. આપે મને પસંદ પણ ખૂબ કર્યો છે. તો જો મિત્રો, રાગ ભૂપાલી પર આધારિત છે મિત્રો. આ રાગ ભૂપાલી પર આપણે ઘણા બધા ભજનો શીખ્યા મિત્રો. રાગ ભૂપાલી પણ મેં શીખવાડ્યો છે, મારી ચેનલમાં સર્ચ કરજો મિત્રો. તો જુઓ મિત્રો, આ સા રે ગ પ ધ સા રે સા ધ પ ગ રે સા ધ પ ધ સા. તો મંદ્ર સપ્તકમાં અને તાર સપ્તકના રે સુધી ગયું છે મિત્રો. ખૂબ અભ્યાસની જરૂર પડશે, ગાશો તો આવડી જશે મિત્રો, અભ્યાસ કરશો તો આવડી જશે. અને આપને વિનંતી કરું કે મિત્રો, આપ ત્રણ સફેદ કે બે કાળીથી આને ગાજો, કારણ કે તાર સપ્તકમાં પણ જાય છે ને મંદ્ર સપ્તકમાં પણ જાય છે, તો આપને અનુકૂળ હોય એ રીતે સ્વર નક્કી કરીને ગાજો. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે એક એક શબ્દ અને એક એક સ્વર સમજવા જઈ રહ્યા છે. તે પહેલાં આપને વિનંતી કરું મિત્રો, અમારા ક્લાસ આપને પસંદ આવતા હોય તો લાઈક કરજો અને કોમેન્ટ ઉપર આપના સૂચનો કે આપના ભાવ કે જે કંઈ આપના ભાવ થતા હોય તે આપ કોમેન્ટ ઉપર લખજો. અને અમારી ચેનલ વિશે આપને કંઈ સૂચન હોય તો સૂચન બી લખજો અને આપની ફરમાઈશ પણ લખતા જજો, તો અમને ખબર પડશે કે આપને શું શીખવું છે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ. તો લખ્યું છે, હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે. તો જો ત્યાં સ્વરો આપ્યા છે અને હું સીધા સીધા ગાઉં છું મિત્રો. જો સા મારી સારે હુંડી ગગ સ્વીકારો ગગરે મહારાજ રે, રે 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 ગરે સા સામળા સા સા રે ગીરધારી ગરે સા સા. તો આ રીતે આ થયું. આખું ગાઉં છું, જુઓ મિત્રો, મારી આંગળી પર જોજો અને સ્વરો જોજો. અહીંયા મેં ચાર સફેદ કરી છે મિત્રો, ચાર સફેદનો સા કર્યો છે. હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સામળા ગીરધારી. બરાબર? અને પછી પ ઉપર જવાનું છે મિત્રો. હે પ મારી પ પ હુંડી પદ સામળિયાને ગગરે હાથ રે, રે ગરે સા સામળા ગીરધારી. હવે આખું ગાઉં છું, જો મિત્રો. હે મારી હુંડી સામળિયાને હાથ રે સામળા ગીરધારી. તો આ રીતે આ થયું. અને હવે અંતરો જુઓ મિત્રો, અંતરા રિધમ બંધ થઈ જશે મિત્રો. હીચ ઉપર આધારિત છે મિત્રો, આ કમ્પોઝ હીચ ઉપર આધારિત છે. હીચ અને ખેમટો વાગી રહ્યું છે વચ્ચે. ખૂબ સુંદર કમ્પોઝ છે મિત્રો. હીચ અને ખેમટાની રમઝટ કરી છે. તો અહીંયા પછી તાલ બંધ થઈ જાય છે અને સાખીની રીતે આને ગાવાનું છે મિત્રો. તો જો પહેલો અંતરો હું ગાઉં છું, બાકીના અંતરા આ રીતે તમારે ગાવાના છે. ઘણા અંતરા છે મિત્રો, ખૂબ લાંબુ ભજન છે. તો જો અહીંયા લખ્યું છે, હે રાણાજીએ રઢ કરી વળી બાઈ મીરાને કાજ. તો જો ગ ઉપરથી ચાલુ થાય છે. એ ગ રાણાજીએ ગ ગ ગ રઢ કરી ગ ગ ગ રેસા કરી, કરી લખ્યું ત્યાં રેસાથી બંધ કરજો મિત્રો. રઢ કરી ઈ કરી, એ રીતે રેસાથી બંધ કરજો. અને પછી લખ્યું છે, બાઈ મીરાને કાજ સા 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 રે ધ સા. અહીંયા ને લખ્યું છે ને, બાય મીરા ને, ને ને લખ્યું ત્યાં રે ધ કરજો મિત્રો, રે ધ સા. પછી મંદ્ર સપ્તકમાં જાય છે. તમે જો ઝેરના પ્યાલા મોકલ્યા રે, તો ત્યાં મંદ્ર સપ્તકનો પ છે. ઝેરના પ્યાલા, ઝેરના, તો ના પર ધ છે અને ધને ત્વરિત લઈ અને જતું રહેવાનું છે મિત્રો. તો જો ઝેરના પ્યાલા પપદ સા સા મોકલ્યા સા રે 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 રે, ઝેરના પ્યાલા મોકલ્યા. પછી લખ્યું છે હે વાલો ઝેરના જારણ. અહીંયા એક ટુકડો આપ્યો છે મિત્રો, એક નાનો ટુકડો આપીને પછી જ ચાલુ થાય છે, પછી તાલ ચાલુ થશે. જોજો મિત્રો, તમે સાંભળશો એટલે ખબર પડશે. આનું ઓરિજિનલ ફિલ્મ સોંગ સાંભળજો, ફિલ્મમાં જે ગવાયું છે ને મિત્રો એને સાંભળજો. મેં એ રીતે હું તમને શીખવાડી રહ્યો છું. હે વાલે ઝેરના જારણ, તો આ રીતે ટુકડો મારી દેવાનો, જારણ કરી અને ટુકડો મારી દેવાનો છે, પછી ઉપર જશે. તો જો સ્વરો છે, એ વાલે ઝેરના જારણ સ સ રે ગ ગ ગ ગ ગ ગ ગ ગ ગ, એ રીતે ટુકડો મારવાનો છે અને પછી સીધો સા તાર સપ્તક પર જશે મિત્રો. હે વાલે હે સ સ સ સ ઝેરના રે સદ ઝેરના રે સદ જારણ પ ગ ગ આરે આરે રે રે ગ રે સા સાંભળા ગિરધારી. પછી સાંભળા ગિરધારી, એ રીતે આપણે એને જોઈન્ટ કરી દઈશું. તો જો હું ગાઉં છું મિત્રો. એ વાલે ઝેરના જારણ હારે રે સાંભળા ગિરધારી, હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગિરધારી. આ રીતે આને બંધ કરવાનું છે. સરે ગ પ ગ રે સા, આ રીતે બંધ કરી અને પછી મ્યુઝિક વાગશે, અંતરો વગાડવાનો છે મિત્રો. તો આ રીતે આ ક્લાસ હું અહીંયા પૂરો કરું છું મિત્રો. આપને પસંદ આવે તો લાઈક અને કોમેન્ટ કરજો અને નવા દર્શક મિત્રોને વિનંતી કરીએ છીએ અમે કે આપ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો ઘણું બધું આપને સંગીતમાં શીખવા મળશે. અમારી આ ચેનલમાં લોકગીતો, ભજનો, ફિલ્મી સોંગો, ગરબાઓ અને સંગીતના અનેક રાગોનું જ્ઞાન આપને આપવામાં આવી રહ્યું છે. પદ્ધતિસર થિયરી અને પ્રેક્ટિકલ આપી રહ્યા છે અમે મિત્રો. અને બીજું, આપને face to face online class કરવા હોય તો મિત્રો, અમારો કોલ નંબર આપ્યો છે, ત્યાં અમને સંપર્ક કરજો. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.